નજર કરીએ આજના સમાચાર TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. રામ નામ મેં લીન દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય શ્રી જલારામ. આજે વિરમગામના શ્રી જલારામ મંદિર અન્ન ક્ષેત્રના બારમા વાર્ષિક પાટોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભગવાનની અભિષેક વિધિ, ધ્વજારોહણ વિધિ, સમૂહ આરતી અને ભોજન પ્રસાદ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરમગામ શહેર સહિત પંથકના મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. મોદી સરકાર આવતા મહિને તેના ત્રીજા કાર્યકાળનું પહેલું પૂર્ણ બજેટ રજૂ કરશે. નિર્મલા સીતારમન બીજી વખત નાણામંત્રી બન્યા છે. તેઓ અત્યાર સુધીમાં પાંચ વખત પૂર્ણ બજેટ અને એક વખત વચગાળાનું બજેટ રજૂ કરી ચૂક્યા છે. આ વખતનું બજેટ રજૂ કરીને નાણામંત્રી અનોખો રેકોર્ડ બનાવી દેશે, કારણ કે આ વખતનું બજેટ રજૂ કરી તેઓ મોરારજી દેસાઈનો રેકોર્ડ તોડી નાખશે. જો કે કુલ દસ વખત બજેટ રજૂ કરનારા તેઓ એકમાત્ર નાણામંત્રી છે. વિરમગામના સેવાભાવી યુવાનો દ્વારા વહેલી સવારે વિરમગામના વિવિધ મહોલ્લાઓના શ્વાનને ભોજન કરાવી જીવદયાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. સમયાંતરે આ પ્રમાણે પીરસાય છે શ્વાનને ભોજન. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છૂટાછવાયો વરસાદ પડશે, પરંતુ સત્તરમીથી બાવીસમી જૂન દરમિયાન જે વરસાદ પડશે તે ભારે પવન સાથે હશે, જેમાં કેટલાક સ્થળોએ વૃક્ષો પડવાની અને કાચા મકાનોના છાપરા ઉડી જવાની પણ શક્યતા છે. ગુજરાતના સ્મૃતિ વનને મળ્યું વૈશ્વિક સ્મૃતિમાં સ્થાન. ભુજના સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને યુનેસ્કો ખાતે પ્રતિવર્ષ જાહેર કરવામાં આવતા આર્કિટેક્ચર અને ડિઝાઇન ક્ષેત્રના પ્રતિષ્ઠિત પ્રિક્સ વેર્સેલ્સ એવોર્ડ અંતર્ગત વિશ્વના સાત સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં સ્થાન મળ્યું છે. એટલે કે ગુજરાતના સ્મૃતિવનને વિશ્વ સ્મૃતિમાં સ્થાન મળ્યું છે, જે ગુજરાત માટે ગૌરવની વાત છે. જો વાત ક્રિકેટની કરવામાં આવે તો I C C T twenty World Cup બે હજાર ચોવીસની પાંત્રીસમી મેચમાં ઓસ્ટ્રેલિયાએ સ્કોટલેન્ડને પાંચ વિકેટે હરાવ્યું છે. સેન્ટ લુસીના ડેરેન સમી નેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. પ્રથમ બેટિંગ કરતા સ્કોટલેન્ડે વીસ ઓવરમાં પાંચ વિકેટ ગુમાવીને એકસો ને એંસી રન બનાવ્યા હતા અને ઓસ્ટ્રેલિયાને એકસો ને એક્યાસી રનનો ટાર્ગેટ આપ્યો હતો. જવાબમાં ઓસ્ટ્રેલિયાએ ઓગણીસ પોઈન્ટ ચાર ઓવરમાં પાંચ વિકેટ ગુમાવીને ટાર્ગેટ ચેઝ કરી લીધો હતો. સ્કોટલેન્ડની આ હારનો ફાયદો ઇંગ્લેન્ડને થયો છે. ઇંગ્લેન્ડ પાંચ પોઈન્ટ સાથે સુપર એટમાં ક્વોલિફાય થઈ ગયું છે. તેનો રન રેટ સ્કોટલેન્ડ કરતાં વધારે હતો. સ્કોટલેન્ડ ગ્રુપ બીમાં ત્રીજા સ્થાને રહ્યું છે.
એક્સિસ બેન્કે ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડીના વ્યાજ દરમાં ફેરફાર કર્યો છે. હવે એક્સિસ બેંકમાં FD કરવા પર સામાન્ય નાગરિકોને ત્રણ ટકાથી લઈને સાત પોઈન્ટ વીસ ટકા સુધીનું વ્યાજ મળશે, જ્યારે વરિષ્ઠ નાગરિકોને ત્રણ પોઈન્ટ પચાસ ટકાથી લઈને સાત પોઈન્ટ પંચ્યાસી ટકા સુધી વ્યાજ મળશે. એક્સિસ બેંક ત્રણ કરોડથી ઓછીની FD પર આ વ્યાજ ઓફર કરી રહી છે. જો આપને અમારો ટોપ ન્યૂઝનો કોન્સેપ્ટ પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.
ભૂખ્યાને ભોજન આપી, ભૂખ્યાને ભોજન આપી, રામના ભક્ત રહ્યા. હે બાપા જય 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 જલિયા. સુધી આયા ત્રણ ભુવન નાના બાપા, ત્રણ ભુવન નાના, સેવા કાજે સોંપ્યા, સેવા કાજે સોંપ્યા, વીરબાઈ સંતને કા બાપા જય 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 જલિયા. કે અનેક બાપાએ ભક્તજનોને સાથ, બાપા ભક્તજનોને સદા રાખે એમના કામ થતા જે બાપા જય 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 જલિયા. બાપા જય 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 જલિયા. હે બાપા, હે બાપા જય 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 જલિયા. આરતી આરતી સાઈ કરજો તમે કલ્યાણ, બાપા જય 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 જલિયાણ.
કર્પૂરગૌરમ કરુણાવતારમ યામિ દીપં દર્શયામિ, નૈવેદ્યમ નિવેદયામિ. ચાર જણા પકડો, ચાર જણા પકડો, ચાર જણા પકડો. ગોળ ઓમ અહિ ભોગરે હે પતેતિ બાહુજાયા હે પરિપાલનામ હસ્તગ્રો વિદ્વાન વાયુમાન પુમાન પુરુષામસે રક્તદ્વારામ ધરાધત્વાન પશુનામ કરીષણે અય શંકર ભૂતાનામ તામિ ગોપ વહે શ્રિયાત્મા. બોલજો મમ ઇહ નૈવેદ્ય અમૃત રૂપેણ તવ મુખે જુહોમી, સ્વીકુરુ સ્વાહા સ્વાહા.
મમ.